કેમ છો મિત્રો? તો શીરાની રેસીપી આપણે શીખીશું. તો જોઈ શકો છો કે અંદર ગોળ અને ઘી નાખી દીધું છે. તો આના નાના નાનો ભાગી દઈશું ગોળ, એકદમ એક થઈ જાય ત્યાં સુધી. મેન વસ્તુ એ કાળજી રાખવાની કે પાયો જે હોય એ બહુ કડક ના થઈ જવો. જુઓ, તો જોઈ શકો છો તમે કે બરાબર હવે થઈ જવા આવ્યું છે. એકદમ કલર આનો લાલ જેવો થઈ ગયો છે. હવે આના આના અંદર આપણે ભેળેલું નાખી દઈશું. ભેળેલું ધીરે ધીરે નાખવાનું. ધ્યાન રાખવાનું કે બહુ ચોંટી ના જાય, નકર ગાંઠો પડી જાય અંદર. ઘી બરાબર છૂટું પડવા માંડ્યું છે અંદરથી. ના થઈ જાય એની સાથે સાથે એક બાજુ પાણી પણ ગરમ કરી દીધું છે આપણે આના અંદર વેડવા માટે. વીડિયો કોમેન્ટ કરજો કે તમે અમારો વીડિયો ક્યાંથી જોવો છો. તો આના અંદર એકદમ લાલ થાય ત્યાં સુધી બરાબર હલાવીશું.
સુખડી તૈયાર થઈ ગઈ, એમાં પાણી રેડવાનું હો બાકી, ગરમ પાણી. આ તૈયાર થઈ ગયું.
તો જોઈ શકો છો મિત્રો કે સુખડી હવે થઈ ગઈ છે. આના અંદરથી ઘી છૂટું પડવા માંડ્યું છે હવે. ને આના અંદર હવે આપણે ગરમ પાણી એડ કરીશું.
પાણી રેડીએ આપણે ગરમ.
જોઈ શકો છો મિત્રો, હવે આના અંદર આપણે પાણી એડ કરી દીધું છે. હવે પાણી એડ કર્યા પછી આના બરાબર હલાવતા રહેવું પડશે ત્યાં સુધી બધું પાણી શોષાઈ ના જાય. જોઈ શકો મિત્રો, પાણી હવે બળવા માંડ્યું છે અને શીરો આપણો રેડી થવા માંડ્યો છે. જો આના અંદર ક્યાંય પણ દાણી પડી નથી. જે છે એ પાણી હંમેશા ગરમ ગરમ જ નાખવાનું,
ફૂલ જો
એકદમ ગરમ. જોઈ શકો છો કે કઈ રીતનો શીરો અહીંયા તૈયાર થઈ રહ્યો છે. આ શીરો આપણો પપ્પા બનાવે છે.
પરસો કરેલો.
તો જોઈ શકો છો મિત્રો, હવે શીરો આપણો બનીને રેડી થઈ ગયો છે. હવે આના ઉપર પછી આપણે કાજુ બદામને એવું નાખીશું. તો જોઈ શકો છો મિત્રો, શીરો બનીને તૈયાર થઈ ગયો છે. આના ઉપરથી હવે બદામ નાખી દીધી છે, એટલે શીરાનો સ્વાદ એકદમ મસ્ત આવી જાય. તો મિત્રો, જોઈ શકો છો કે શીરો આપણો તૈયાર થઈ ગયો. તો કોમેન્ટ કરીને કહેજો કે કેવી રેસીપી લાગી. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. બીજી રેસીપી માટે અમને સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને.